સુરતના વેસુમાં રહેતી યુવતી સાથે વિધર્મી યુવકે પ્રેમ સંબંધ રાખી પૈસા પડાવ્યા હતા. આ મામલે ગુનો નોંધાતા પોલીસે બે લોકોની ધરપકડ કરી છે. સુરતના વેસુ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે વેસુ વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે યુવક ઇમરાન શાહના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ ઇમરાન શાહે તેની સાથે પ્રેમ સંબંધ રાખી છેલ્લા ત્રણ વર્ષથી બંને સાથે ફરતા હતા. પરંતુ બાદમાં યુવતીને આ સંબંધ મંજૂર ના હોવાથી તેણે યુવક સાથે સંબંધ રાખવાની ના પાડી દીધી હતી. પરંતુ યુવકે તેને બળજબરીપૂર્વક પ્રેમ સંબંધ નહીં રાખશે તો તારે પૈસા આપવા પડશે તેમ કહી યુવતીના મોબાઈલમાંથી છોતેર હજાર રૂપિયા પચાવી પાડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ યુવતી સાથે શારીરિક અડપલા કરી તેની છેડતી પણ કરી હતી અને ઇમરાન શાહ તથા તેના મિત્ર સુફિયાન અબ્દુલ શેખ અને અન્યને પણ ઇમરાન સાથે પ્રેમ સંબંધ રાખવા બાબતે બીભત્સ ગાળ આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ભોગ બનનાર યુવતીએ ત્રણેય સામે પોલીસ ફરિયાદ નોંધાવતા વેસુ પોલીસે ગુનો નોંધી બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ઇમરાન શાહ અને તેના મિત્ર સુફિયાન અબ્દુલ શેખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.